જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે એકદમ ક્રિસ્પી એવા પાલકના વડાની રેસીપી લઈને આવી છું. અહીંયા જુઓ કેટલા ક્રિસ્પી બન્યા છે. પાલકના આ વડા બહારથી જેટલા ક્રિસ્પી છે ને અંદરથી એટલા જ સોફ્ટ બને છે અને આ ખૂબ જ સ્વાદિષ્ટ પણ લાગે છે. તો ફ્રેન્ડ્સ, પાલકના આ વડાની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ પાલકના વડા માટે આપણે એક મસાલો તૈયાર કરીએ. તો તેના માટે મેં અહીંયા એક ચમચી આખા ધાણા લીધા છે, દસથી બાર નંગ મેં અહીંયા મરીના લીધા છે અને અડધી ચમચી હું તેમાં જીરું ઉમેરી લઉં છું. હવે આ મસાલાને આપણે અહીંયા અધકચરું વાટવાનું છે. તો આ પ્રોસેસ તમે ખાયણી દસ્તામાં કરશો તો ઇઝીલી થઈ જશે, મિક્સરમાં કરશો તો એકદમ પાવડર જેવું બનશે. આપણે આ રીતે અધકચરું જ વાટવાનું છે. હવે આપણે અહીંયા આ રીતે પાલક લઈ લીધી છે. પાલકને મેં પાણીથી સારી રીતે ધોઈ અને સમારી લીધી છે અને આ પાલક જે છે એ અઢી કપ જેટલી છે. તો અઢી કપ પાલકને આપણે આ રીતે મોટા બાઉલમાં ઉમેરી લઈએ. ત્યારબાદ આપણે જે આ મસાલો વાટીને રાખ્યો છે તે મસાલો તેમાં એડ કરવાનો છે. ત્યારબાદ અહીંયા હું આ રીતે બે ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઉં છું અને ત્યારબાદ તેની અંદર છથી સાત ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. અહીંયા મેં આદું અને લસણને એકદમ ઝીણા ચોપ કરીને રાખ્યા હતા, તો બે ટેબલ સ્પૂન જેટલા આદુ લસણ ચોપ કરેલા ઉમેરીશું અને અડધો કપ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. ત્યારબાદ આ રીતે પાંચ ચમચી અજમો લેવાનો છે અને હાથથી મસળીને આપણે ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં પાંચ ચમચી હિંગ ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે આપણે તેની અંદર એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. ભજીયામાં કલર સારો આવે એટલા માટે આ રીતે હું એક ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર પણ ઉમેરી રહી છું અને એક ચમચી કસૂરી મેથી આ રીતે હાથથી મસળીને ઉમેરીશું. કસૂરી મેથીના લીધે આનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તાજી મેથી હોય તો તે પણ ઉમેરી શકાય છે. અહીંયા એક ચમચી મેં આમચૂર પાવડર ઉમેર્યો છે. ત્યારબાદ આપણે તેની અંદર અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. હવે હાથથી મિક્સ કરી લેવાનું છે આ બધો જ મસાલો, જેથી કરીને પાલક, ડુંગળી, મસાલા બધું સારી રીતે મિક્સ થઈ જાય. પાલક અને ડુંગળીનું પાણી જે હશે એ મીઠું ઉમેરવાના લીધે થોડુંક છૂટું પડશે. આમાં આપણે એક્સ્ટ્રા પાણી નહીં ઉમેરવું પડે. આપણે હવે ખાલી બેસન ઉમેરીશું અને તેમાં જ આ લોટ બંધાઈ જશે. તો અહીંયા મેં એક કપ બેસન લઈ લીધું છે અને તેને હું આ રીતે થોડું થોડું કરીને ઉમેરી લઉં છું. બધું બેસન એકસાથે નહીં ઉમેરવાનું, થોડું થોડું કરીને ઉમેરવાનું. આપણે અહીંયા પાલક, ડુંગળી, મસાલાને બેસન સાથે બાઇન્ડ કરવાનું છે. બેસન વધારે નહીં ઉમેરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ભજીયા જેવું ઢીલું બેટર નથી બનાવવાનું, આ રીતે આપણે લોટ બાંધીએ તેવું જ બનાવવાનું છે. અને હવે આ વડાને ક્રિસ્પી બનાવવા માટે મેં ત્રણ ટેબલ સ્પૂન તેમાં સૂજી એડ કરી છે. તમે ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. સૂજીને પણ અહીંયા જો મેં સારી રીતે મિક્સ કરી લીધું છે.
તો અહીંયા જો આપણે કોઈ ઢીલો લોટ બાંધીએ ને તે રીતે મેં તેને મિક્સ કરી લીધું છે. તો બસ ખાલી બાઇન્ડ થવું જોઈએ આ રીતે. અને હવે આપણે તેમાં એક ટેબલ સ્પૂન ગરમ કરેલું તેલ ઉમેરી લઈએ, જેથી કરીને વડા અંદરથી ખાવામાં સોફ્ટ બને. ચમચીની મદદથી હું તેને સારી રીતે મિક્સ કરી લઉં છું. આ વડા બનાવવા માટે કોઈ પણ પ્રકારના સોડા કે ઈનોનો ઉપયોગ નથી કરવાનો. એના વગર જ આપણા વડા એકદમ સોફ્ટ બનશે, કારણ કે પાલક અને ડુંગળી વધારે માત્રામાં છે એટલે વડા જે છે એ અંદરથી ખાવામાં સોફ્ટ બને છે. હાથમાં થોડુંક તેલ લગાવી આપણે આમાંથી વડા તૈયાર કરવાના છે. તો જુઓ, આ રીતે વડા તૈયાર કરવાના છે. પહેલાં આપણે આ રીતે રાઉન્ડ શેપમાં વડા બનાવીશું, જે રીતે આપણે કોઈ મુઠિયા કે આપણે કોફતા બનાવીએ તે શેપના બનાવવાના છે. અને પહેલાં આપણે આ રીતે વડા બનાવીને એક પ્લેટમાં મૂકી દઈશું. વડાને તળવા માટે તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે ચટણી તૈયાર કરી લઈએ. તો ચટણી માટે મેં અહીંયા આ રીતે એક પેન લઈ લીધું છે અને તેમાં હું એક કપ પાણી ઉમેરી લઉં છું અને ત્યારબાદ તેની અંદર વન ફોર્થ કપ કોઠમડાનો પાવડર એડ કરી રહી છું. કોઠમડા જે ડ્રાય થાય અને તેમાંથી જે પાવડર તૈયાર કરવામાં આવે તે ખટાશવાળા હોય છે અને આનો ટેસ્ટ એકદમ અલગ હોય છે, આમલી કરતાં બિલકુલ ડિફરન્ટ અને બહુ જ સરસ પણ લાગે છે. ત્યારબાદ ગળપણ માટે મેં અહીંયા એક વાટકી ઝીણો સમારેલો ગોળ ઉમેરી લીધો છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આપણે તેને ઉકાળવાનું છે. સ્વાદ પ્રમાણે અડધી ચમચી આપણે તેમાં મીઠું ઉમેરીશું અને મસાલામાં આ રીતે હું એક ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરી લઉં છું. અડધી ચમચી મેં તેમાં જીરા પાવડર ઉમેર્યું છે અને આ રીતે આપણે તેને મિક્સ કરી લઈએ. તો અહીંયા મેં કશ્મીરી લાલ મરચું ઉમેર્યું હતું અને તેના લીધે તમે જુઓ ચટણીનો કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. થોડીવાર માટે આપણે તેને ઉકાળી લઈએ, જ્યાં સુધી આની ઉપરની જે આ ફીણ છે એ જતી ના રહે ત્યાં સુધી ઉકાળવાનું. એટલે ચટણી જે છે એ લાંબા સમય સુધી સારી રહેશે, ખરાબ નહીં થાય. અને તમે જુઓ આ ફીણ જતી રહી અને લગભગ બે ત્રણ મિનિટમાં જ જતી રહે છે. થોડુંક તમારે ચલાવતા રહેવાનું અને આ રીતે ચટણીની કન્સિસ્ટન્સી રેડી છે. ચટણી ઠંડી થાય એટલે વધુ ઘટ થતી હોય છે, એટલે પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. ગેસને બંધ કરી ચટણી રેડી થઈ ગઈ અને અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આ વડાને આપણે તેલમાં ઉમેરી લેવાનું છે. આ વડાને આપણે વધુ પડતા ફ્રાય નથી કરવાના, કારણ કે આપણે તેને આગળ જઈને સેકન્ડ વાર ફ્રાય કરવાનું છે, એટલે કે બીજી વખત આપણે તેને ફ્રાય કરવાનું છે. એટલે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી તેને ફ્રાય થવા દેવાનું, એટલે અંદરથી પણ તે કૂક થઈ જાય. તો ફ્રેન્ડ્સ, રિસેન્ટલી મેં અહીંયા નવું ગેસ સ્ટવ પરચેસ કર્યું છે જે અગારો કંપનીનું છે. અને અહીંયા તમે જુઓ આની ઉપર મેં ત્રણ મોટા મોટા કુકિંગ પેન મૂકેલા છે, છતાં પણ વચ્ચે ઘણી બધી સ્પેસ છે. અહીંયા જુઓ કેટલી કેટલી સ્પેસ છે બે વાસણની વચ્ચે. આનાથી મોટા વાસણ હોય તો પણ ઇઝીલી ત્રણે ત્રણ ઉપર આવી જતા હોય છે. ફ્રેન્ડ્સ, અગારોનું આ ગેસ સ્ટવ જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ ગેસ સ્ટવમાં તમારે જ્યાં ગેસ પાઇપલાઇનને અટેચ કરવાનું હોય છે તે નોબ આ રીતે થ્રી સિક્સટી રોટેટ થાય છે, એટલે કોઈપણ દિશામાં ગેસ સિલિન્ડર અથવા પાઇપ હોય તો ઇઝીલી ઇન્સ્ટોલ થઈ શકે છે. આ ગેસ સ્ટવને તમારે સ્ક્રબર સાથે સાફ નહીં કરવાનું, તમારે સ્પંજ સાથે સાફ કરવાનું, જેથી કરીને તેની સેલ્ફ લાઈફ જે છે એ વધી જશે અને આ ગેસ સ્ટવ લાંબા સમય સુધી નવું જ રહેશે. તો પરચેસ લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અહીંયા જુઓ, વાતો કરતાં કરતાં આપણા આ જે વડા છે એ આ રીતે આછા ગુલાબી કલરના ફ્રાય થઈ ગયા છે. તો આને હું આ રીતે એક પ્લેટમાં કાઢી લઉં છું. બીજા વડા પણ મેં કઢાઈમાં ઉમેરી લીધા અને તેનો કલર પણ ગુલાબી થાય ત્યાં સુધી હું ફ્રાય કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. વડાની બીજી બેચ પણ આ રીતે આછા ગુલાબી કલરના થાય ત્યાં સુધી મેં ફ્રાય કરી લીધા અને હવે આ વડાને આપણે પ્રેસ કરવાના છે. એકદમ સરસ વડાનો શેપ આવી જશે. તો જ્યારે આ વડા તમે ફ્રાય કર્યા હોય, જ્યારે તે ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરી લેવાની, એટલે એ એકદમ સરસ પ્રોપર શેપમાં આવશે. અને થોડુંક ધીમેથી જ પ્રેસ કરવાનું, જેથી કરીને તે વધુ પડતા પતલા ન થઈ જાય. તો વડાને પ્લેટ ઉપર મૂકી એકદમ ધીરેથી હું આ રીતે તેને પ્રેસ કરું છું અને તમે જુઓ તેના લીધે તે એક પ્રોપર શેપમાં આવશે અને આ રીતે થોડાક થીક પણ રહેશે. તો બધા જ વડાને આ રીતે મેં પ્રેસ કરી લીધા છે. હવે ફરીથી આ વડાને આપણે ગરમ કરેલા તેલમાં ઉમેરી લઈશું અને હવે આપણે ફાઇનલી તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે. હાઈ ફ્લેમ ઉપર ક્યારેય પણ ફ્રાય નહીં કરવાના, નહીં તો તે ક્રિસ્પી નહીં બને. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો હવે આનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈએ. તો અહીંયા જુઓ, આપણા આ વડા જે છે તે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે અને એકદમ સરસ તૈયાર થયા છે. તો ગરમા ગરમ જ આ વડાને આપણે ચટણી સાથે સર્વ કરીશું. તો કોઠમણાની ચટણી ઠંડી થયા બાદ એકદમ સરસ ઘટ થઈ જતી હોય છે અને બહુ સ્વાદિષ્ટ પણ બને છે. અહીંયા જુઓ, વડા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ છે અને આ ચટણી સાથે ખૂબ જ સ્વાદિષ્ટ પણ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો કેવો લાગ્યો, રેસીપી કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.